હેલો, welcome back દોસ્તો. તો કેમ છો? મજામાં જ હશો? તો હે મામાના લગન, તો ત્યાં
ये तो लेटेस्ट न्यूज़ है।
જાન જવાની એટલે બધા તૈયાર થાય. અને મામાનું છોકરું ઓલો તો અત્યારે જો હવે હરવે હરવે ગાડીને એવું શણગારે. ઓ ગાડીને એવું શણગારે, પછી બધા આવે એટલે જો અત્યારે જો ગાડી શણગારી રહી છે.
અરે બાબા!
હવે બધા હરવે હરવે હાલતા થાય છે.
પાંચ કઈ નહીં સોટે એમ.
જો બધા હાલતા થાય, મારા પપ્પા ગાડી ચાલુ કરે છે. હવે બધા હાલતા થાય છે આમ. અહીંયા પહોંચી ગયા છે. ગાડી આપણે અહીં પાર્કિંગ કરી દીધી છે.
अच्छा।
બધા આમ છે ને એવું કરે છે, રખડે છે, એવું કરે જાય. અત્યારે મામાના કપડા બદલાવા આવ્યા છે અહીંયા કણે. જઈ જઈ અહીંયા કપડા બદલાવાના છે.
બધા બાયણે રમે છે. ઉપર જઈએ, ચાલુ લઈને જઈએ. બધા છે.
અત્યારે જો કપડા બપડા બદલાવી લીધા છે, થઈ ગયા અત્યારે વરાજા જેમ.
क्या बोला तूने?
મામાનો છોકરો જો વરાજા જેમ તૈયાર થઈ ગયો છે.
साले को बम से उड़ा दूंगा, एक बार हाथ में आ जाए तो।
પેલા જઈ અંદર મામા તો અંદર વ્યા ગયા છે.
अरे बाबा!
અત્યારનું.
અરે બાબા!
તો વરાજાની ગાડી આવી ગયા.
उससे मेरा क्या फायदा हुआ?
આપણે સુટકેસ લેવા આવ્યા છે. ત્રણ ગેંગ છે, અમે ત્રણ તીગડા કામ બીગડા એવું છે.
अच्छा।
તો જોઈ શું થાય, ગાડીમાં કાઢી સુટકેસ.
જો આ પડી.
હા, જો પડીકાવાળી થાય છે અત્યારે.
આલુ સેવ, રતલામી સેવ.
હા.
જો.
આપણે સુટકેસ કાઢી લઈએ.
મેં જો મોરી રંબલ લીધી.
જો ઉપર લીધી. આ બે નાસ્તો ચાલુ કરી દીધો હવે.
अबे साले।
ઉપર જાય, સુટકેસ દઈ દી, પછી આપણે રખડી આટા મારશું, આરામથી બેસું.
આમ જવા દે આગળ.
એમ નહીં, ફૂલ બીજા નતા. વાહ અણવર વાહ, સેલે સેલે અણવરે ભડાકો કર્યો.
વાહ વણકર વાહ.
અને આમાંથી છે જરા જરા ગોળ લઈ જાય, મીઠું મોઢું કરો. મોક્ષે પ્રક્ષાલનમ. ભાંગી ગયો તો ગોળ એને જરા જરા.
આમ જઈને આમ જાય. અણવર અહીંયા છે, બધા આમ ગયા છે. અહીંયા જો આ લખવા વાળા બેઠા છે બે. કેટલા કરોડ કર્યા? કેમ?
કંગારું ખાઈ, હજી કોઈ જમવા નથી દીધું.
हाँ भाई, कैसी लगी? आगे स्वाद।
હા તો બે જાવ ને, અમે ના પાડી હતી બે. લેતો આવું મરચા વાળું ભજીયું.
अबे साले।
ખોલ તો, ખોલ તો. હાલો ભાઈ, જેને મુખવાસ ખાવો એ ખાઈ લીજો, પગ છે નહીં હરખો.
नहीं।
જઈ જો મામા અહીંયા હે, હાલા જઈ. જમવા બે તો. અને અડધા આમ છે ને આપણે અહીં નીચે બેસી જાવ. જમી લીધું, બધું કરી લીધું હે. મામા એવા કારણે પાણી પીવે, મામાનો છોકરો. આપણે પકડી લીધી રજા. પપ્પા હાથ ધોવા ગયા હતા એટલે હવે દઈ દઈએ ને પાછી.
ચોથી વખત જેના હાથમાં વીંટી આવે એનું ઘરમાં, એ જેને અંદર આવવું હોય ને એને આવવા દ્યો, પણ ઘડી કોઈ અવાજ ન કરો.
મને ના આવડે એવું.
કેટલો સિરિયસ મામલો છે અહીંયા.
હા, એમ અહીંયા ભારત પાકિસ્તાનનો મેચ ચાલે ને તમે.
હા.
ચાલો, જો ચાર વખત રમવાનું, પહેલી ત્રણ વખતનું એટલું બધું મહત્વ નથી, પણ ચોથી વખત જેના હાથમાં વીંટી આવે એનું ઘરમાં હાલે. મારા હાથમાં ચારે ચાર વખત આવી ગઈ હતી, પણ મારું હલતું
નથી.
હું સ્ટાર્ટ કરું એટલે અંદર હાથ નાખજો, બરાબર છે? બેન, જમણા એક જ હાથે રમવાનું. અહીંયા હાથ રાખો બેન, તમારા વરરાજા અહીંયા હાથ રાખો. બેન, પહોંચી શકશો ને? બરાબર છે? જોજો, આમાં અહીં કંઈક કપડા જેવું કઈ રાખવું છે? તમે બેન એવું હોય તો સહેજ હાથ રાખજો. અહીંયા હાથ રાખજો, ત્યાં ઓલું કપડા બગડે. ચાલો, હું સ્ટાર્ટ કરું એટલે અંદર હાથ નાખજો. ચાલો સ્ટાર્ટ.
આમ જોશે જબર. એ.
અરે બાબા!
હાલો, પેલા કન્યા જીતી ગયા.
જીવ જીવ જીવ.
હાલો હાલો, બીજી વખત.
ધલી આમ રે.
ચાલો સ્ટાર્ટ.
ખબર નથી અત્યારે.
વરરાજા જીતી ગયા. આ બે માણા ગાડી બેઠા બેઠા હંપી નથી ગયા ને.
અરે બાબા!
ચાલો ચાલો, આ ત્રીજી વખત સેમીફાઈનલ. વરરાજા સેમીફાઈનલ. ચાલો સ્ટાર્ટ.
ચાલો વરાજા, આ વખતે ફાઇનલ હો. હવે જેના હાથમાં વીંટી આવે એનું ઘરમાં હાલે. ચાલો સ્ટાર્ટ.
બાજો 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 બાજો, હરખું બાજો.
ચાલો હવે હવે
साले को बम से उड़ा दूंगा, एक बार हाथ में आ जाए तो।
ચાલો હવે ચોથી વાર, હવે ચોથી. ચાલો સ્ટાર્ટ.
બાજો બાજો બાજો, હરખું બાજો. ઓ.
ખતમ, bye bye, tata, good bye.
બે બે માણા હંપી ગયા ઈ પાકું થઈ ગયું. બે વાળા બે બે વખત. હાલો હાલ, કોની છે?
હવે આ બે ખાલી ત્રાસ પાસે હાથ રાખો તો.
ખાલી અહીંયા હાથ રાખો.
અને આ બાજુ જુઓ.
હેલો, હવે ઘરે પગ ગયા હે અને અત્યારે સેટી ફિટિંગ હાલે.
હા.
મારા બેટા હું નવરા નથી થતા, બોલો.
તોય હું થાકી ગયા તોય નવરા નથી થતા.
હા જો હજી કપડાય નથી બદલાયા એને તો.
જોઈ એમના વડારે વિયો ગયો તો.
અને કા?
આ
મેક તો નથી, ગમે ઈ હોય.
આ ફાયરિંગ કરે, ફાયરિંગ ઉપર ફાયરિંગ ચાલુ છે.
ઉપાડ્યું. હા.
દુ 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 દુ
कोई सेंस है इस बात की?
દુ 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 ગણે.
ઉપાડ્યું હે, હવે ત્યારે સેટી પૂરી થાય.
કારીગરી કરે હે
अबे मुझे क्या पता, मुझसे पूछे जा रही है बार बार।
હા.
હા.
કે મારા મામા શું કહેવાય?
હા, મારા મામાને 6 બાય 6 ની સેટી મળી છે.
એમને મારા મામા ફિટ કરાવડાવે છે.
હા, આ મામા ફિટ કરાવડાવે.
એને પૂછ, ઈ એમ કે મારા લગ્ન થઈ ગયા પણ હું ખુશ છું એમ બહુ.
હે, ખુશ છો?
પણ હું ખુશ છું, વધારે ખુશ છું.
છું.
અંદરથી હું દુખી છું ગયો, બહારથી ખુશ છું.